નમસ્તે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Gujarati Business Class પર, જ્યાં આપણે બિઝનેસની દુનિયાને એટલી સરળ રીતે સમજીએ કે જાણે ઘરે બેસીને ગરમાગરમ ચા પીતા હોઈએ. ચાલો, એક સવાલ પૂછું. હું જાણું છું, આપણે ગુજરાતીઓને સવાલ પૂછવાની આદત નથી, પણ આજે થોડું બોલાવું છું. તમે ક્યારે એવું અનુભવ્યું છે કે તમારો બિઝનેસ એક ચોકડી પર ઊભો છે, જાણે રસ્તો ખૂટી ગયો હોય, અને તમને ખબર જ નથી કે આગળ ડાબે વળવું કે જમણે? હું તો એવી ચોકડી પર ઘણી વખત ઊભો રહી ગયો છું, મિત્રો. યાદ છે, ઘણા વર્ષો પહેલા મેં અમદાવાદમાં એક નાનકડી ટ્રેડિંગ શોપ શરૂ કરી હતી. જાતજાતનો મસાલો, ડ્રાય ફ્રૂટ્સ અને થોડું ઘરગથ્થુ સામાન. શરૂઆતમાં બધું બરાબર ચાલતું હતું. ગ્રાહકો આવતા, બે ચાર રૂપિયાનો નફો થતો અને રાતે ઘરે જઈને ખુશ થઈને ઊંઘી જતો. પણ થોડા મહિના પછી એક દિવસ રાતે હું બેઠો બેઠો વિચારવા લાગ્યો, બસ, આટલું જ? ગ્રાહકો આવે છે, પણ નવા ગ્રાહકો કેમ નથી આવતા? નફો થાય છે, પણ એટલો નહીં કે હું બીજી શોપ ખોલું. અને બજારમાં તો નવા નવા ખેલાડીઓ આવી રહ્યા હતા, મોટી મોટી દુકાનો, ચળકતી બ્રાન્ડિંગ અને ડિસ્કાઉન્ટની લહાણી. હું તો બિચારો વિચારતો, ભાઈ, હવે શું? આ તો ગયો કામથી. એક દિવસ હું મારા એક જૂના મિત્રને મળવા ગયો, જે હવે સુરતમાં ડાયમંડનો બડો બિઝનેસ ચલાવે છે, એટલે બડો કે તમે નામ સાંભળ્યું જ હશે. ચા પીતા પીતા મેં એને મારી વાત કરી કે બિઝનેસ ચાલે છે, પણ એકદમ ફસાઈ ગયો છું. એણે એકદમ શાંતિથી મને એક ટૂલ બતાવ્યું, જેનું નામ છે SWOT Analysis. એ દિવસે મને લાગ્યું કે જાણે કોઈએ મારા બિઝનેસ માટે એક જાદુઈ ચશ્મા આપી દીધા, જેનાથી હું બધું સ્પષ્ટ જોઈ શકું: શું સારું ચાલે છે, શું ખરાબ છે, ક્યાં તકો છે અને ક્યાંથી ખતરો છે. મિત્રો, આ SWOT Analysis એ એક એવું જીપીએસ છે જે તમને બતાવે છે તમે બિઝનેસના રસ્તા પર ક્યાં ઊભા છો, ક્યાં જવું છે અને રસ્તામાં કઈ કઈ ચીજો નડી શકે છે. આજે આપણે આના વિશે ઊંડાણથી વાત કરવાના છીએ: એ શું છે, કેવી રીતે કામ કરે છે અને ખાસ કરીને કેવી રીતે આ એક સાધન તમારા નાનકડા બિઝનેસને, જેમ કે રાજકોટની ફરસાણની દુકાન, વડોદરાનો હેન્ડીક્રાફ્ટ બિઝનેસ કે અમદાવાદની નાની ચા નાસ્તાની લારી, એક મોટી કંપનીમાં બદલી શકે છે. અને હા, હું આ બધું એટલી સરળ રીતે સમજાવીશ કે જાણે આપણે બે મિત્રો ગુજરાતી થાળી ખાતા ખાતા ગપ્પા મારી રહ્યા હોઈએ. થોડી હસી મજાક, થોડી ગંભીર વાત અને ઘણું બધું શીખવા જેવું. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. પણ આખી વાત સાંભળજો, કારણ કે છેલ્લે હું તમને એક એવી બુક બતાવવાનો છું જે તમારા બિઝનેસને નવી ઊંચાઈઓ પર લઈ જશે. અને એ પણ નહીં, થોડી એવી ટિપ્સ આપીશ કે તમે આજે જ એક્શન લેવા માટે ઉત્સાહિત થઈ જશો. પાર્ટ એક, SWOT Analysis શું છે? ચાલો, હવે આપણે મુખ્ય વાત પર આવીએ. SWOT Analysis એટલે શું?
સૌથી પહેલા આ ચાર અક્ષરોનો મતલબ સમજી લઈએ. SWOT એટલે Strengths, Weaknesses, Opportunities, Threats. ગુજરાતીમાં આપણે કહીએ તો તાકાત, નબળાઈ, તકો અને જોખમો. બસ, આ ચાર શબ્દો તમારા બિઝનેસની પૂરી કહાની કહી દે છે, જાણે એક ફિલ્મનું ટ્રેલર, જેમાં તમને બધું જોવા મળે: હીરોની તાકાત, એની નબળાઈ, આગળ શું થઈ શકે અને વિલન ક્યાંથી આવી શકે. આ SWOT Analysis એ એક એવું ટૂલ છે જે તમારા બિઝનેસનો એકદમ ક્લિયર ફોટો ખેંચી આપે છે, જાણે તમે ચાર કે કેમેરાથી સેલ્ફી લીધી હોય. એ તમને બતાવે છે કે તમે શું સારું કરી રહ્યા છો, ક્યાં થોડું ધ્યાન આપવું પડશે, ક્યાં નવી શક્યતાઓ રાહ જુએ છે અને ક્યાંથી સાવચેત રહેવું પડશે. એટલે કે આ એક એવો નકશો છે જેના પર તમે લખો છો, આ મારી સુપરપાવર છે, આ મારો નબળો પોઈન્ટ છે, આ રસ્તો મને આગળ લઈ જશે અને આ ખાડામાંથી બચવું પડશે. ચાલો એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ, જેથી વાત બિલકુલ ઘરે ઘરે પહોંચે. ધારો તમે રાજકોટમાં એક નાની ફરસાણની દુકાન ચલાવો છો, એવી દુકાન કે જ્યાં લોકો દૂર દૂરથી તમારી ખમણ અને ગાંઠિયા ખાવા આવે છે. હવે તમે SWOT Analysis કરો છો. શું જાણવા મળે? પહેલું, તાકાત. તમારી ફરસાણની ગુણવત્તા એટલી શાનદાર છે કે ગ્રાહકો કહે છે, "આવું ટેસ્ટ તો બીજે ક્યાંય નથી." એટલે કે તમારી રેસીપી અને ગ્રાહકોનો વિશ્વાસ, આ તમારો સોનાનો હીરો છે. બીજું, નબળાઈ. તમારી દુકાન નાની છે, બે ટેબલ, ચાર ખુરશી અને એટલી જગ્યા કે બપોરે ગ્રાહકો લાઇનમાં ઊભા રહે છે. તમે ઈચ્છો છો પણ વધુ ગ્રાહકોને સર્વ કરી શકતા નથી. આ તમારો એક નબળો ખૂણો છે. ત્રીજું, તકો. તમને ખબર પડે છે કે શહેરની બહારથી લોકો ઓર્ડર મોકલે છે કે ભાઈ, તમારું ફરસાણ અમારા લગ્નમાં મોકલો. એટલે કે તમે ઓનલાઈન ડિલિવરી શરૂ કરી શકો કે બીજા શહેરોમાં પેકેજિંગ કરીને મોકલી શકો. આ એક ચમકતો રસ્તો છે. ચોથું, જોખમો. બાજુમાં એક નવી ફરસાણની દુકાન ખુલી છે, ચળકતું બોર્ડ, એસી વાળું બેસવાનું અને ડિસ્કાઉન્ટની ઓફર. આ તમારા બિઝનેસ માટે એક ચેતવણીનો ઘંટડી છે, સાવધ રહેવાની જરૂર છે. આ બધું જાણ્યા પછી તમે શું કરશો? તમે સ્માર્ટ નિર્ણય લઈ શકો છો, જેમ કે નાનું બેસવાનું એરિયા બનાવો, ઓનલાઈન ઓર્ડર શરૂ કરો કે તમારી ખાસ રેસીપીની બ્રાન્ડિંગ કરો. આ છે SWOT Analysisની જાદુગરી. એ તમને નથી કહેતું કે શું કરવું, પણ એક આખું ચિત્ર આપે છે, જેથી તમે જાતે શ્રેષ્ઠ રસ્તો પસંદ કરી શકો. પાર્ટ બે, SWOTના ચાર ભાગને સમજીએ. ચાલો મિત્રો, હવે આપણે SWOTના ચાર ભાગને એક એક કરીને ખોલીને જોઈએ, જાણે ગુજરાતી થાળીની દરેક કટોરી ચાખીએ, એકદમ ચટાકેદાર. દરેક ભાગ માટે હું તમને એવા ઉદાહરણો આપીશ જે આપણા ગુજરાતી બિઝનેસના દિલની નજીક હોય, રાજકોટની દુકાનથી લઈને સુરતના બજાર સુધી.
તો નોંધપોથી તૈયાર રાખો, કારણ કે આ વાત તમારા બિઝનેસને નવો રંગ આપશે. એક. સ્ટ્રેન્થ્સ, તાકાત. સૌથી પહેલા, તાકાત એટલે એવી વસ્તુઓ જેમાં તમે બજારના રાજા છો, જેમાં બીજું કોઈ તમને ટક્કર નથી આપી શકતું. આ તમારો સોનાનો હીરો છે, જે લોકોને તમારી દુકાને ખેંચી લાવે છે. ચાલો એક ઉદાહરણ લઈએ. ધારો તમે સુરતમાં ટેક્સટાઇલ બિઝનેસ કરો છો. તમારી સાડીઓની ડિઝાઇન એટલી યુનિક છે કે દૂર દૂરથી ગ્રાહકો અમદાવાદ, મુંબઈ, બેંગલોર ફોન કરીને કહે છે, "ભાઈ, એ લીલી સાડી મોકલો, એવી તો બીજે ક્યાંય નથી." આ તમારી તાકાત છે, તમારી ડિઝાઇનની ખાસિયત, જે તમને બજારમાં અલગ બનાવે છે. બીજું ઉદાહરણ, ગાંધીનગરમાં એક જૂની જ્વેલરી શોપ, જે પચાસ વર્ષથી ચાલે છે. લોકો એમની દુકાને આંખ બંધ કરીને ખરીદી કરે છે, કારણ કે એમનો વિશ્વાસ, એમની પ્યોર ગોલ્ડની ગેરંટી એ એમની સૌથી મોટી તાકાત છે. તો પૂછો તમારી જાતને, મારા બિઝનેસની એવી કઈ વસ્તુ છે જે મને બીજાથી અલગ બનાવે છે? બે. વીકનેસીસ, નબળાઈ. હવે બીજું, નબળાઈ એટલે એ જગ્યાઓ જ્યાં તમે થોડા પાછળ રહી જાઓ છો, જ્યાં બીજા તમને પછાડી શકે છે. પણ ચિંતા નહીં, મિત્રો, નબળાઈ જાણવી એટલે જ તો SWOT કરીએ છીએ, જેથી એને સુધારી શકીએ. ઉદાહરણ લઈએ. ધારો તમે અમદાવાદમાં એક નાનું રેસ્ટોરન્ટ ચલાવો છો, જ્યાં ઢોકળા અને ફાફડા એવું ટેસ્ટ આપે કે લોકો ચાટતા રહી જાય. પણ તમારી પાસે ડિલિવરી માટે ટીમ નથી. ગ્રાહકો ફોન કરે છે, "ભાઈ, ઘરે મોકલો ને." અને તમે કહો છો, "સોરી, અમે તો ફક્ત ડાઇન ઇન." આ તમારી નબળાઈ છે. ડિલિવરી ન હોવાથી તમે ઘણા ગ્રાહકો ગુમાવો છો. બીજું ઉદાહરણ, જો તમે ઓનલાઈન માર્કેટિંગ નથી કરતા અને તમારા હરીફો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર રીલ્સ બનાવીને ધૂમ મચાવે છે, તો એ પણ નબળાઈ છે. આજના જમાનામાં જો તમે ઓનલાઈન નથી, તો જાણે તમે બજારમાં ગયા જ નથી. તો ઈમાનદારીથી વિચારો, મારા બિઝનેસમાં શું સુધારવાની જરૂર છે? ત્રણ. ઓપોર્ચ્યુનિટીઝ, તકો. ત્રીજું, તકો એટલે એ ચમકતા રસ્તાઓ જે તમારા બિઝનેસને આકાશની ઊંચાઈએ લઈ જઈ શકે. આ એવી શક્યતાઓ છે જે બજારમાં તમારી રાહ જુએ છે, બસ તમારે એને પકડવાની હોય છે, જેમ આપણે ગુજરાતીઓ નવો ધંધો જોતાં જ પકડી લઈએ છીએ. ઉદાહરણ જોઈએ. ધારો તમે વડોદરામાં હેન્ડીક્રાફ્ટનો બિઝનેસ કરો છો, હાથથી બનાવેલી તોરણ, દીવડા, એમ્બ્રોઇડરીવાળી ચાદરો. હવે આજના જમાનામાં લોકો ઓનલાઈન ખરીદી ધૂમ મચાવે છે. એમેઝોન, ફ્લિપકાર્ટ, ઇટ્સી પર લોકો હેન્ડમેડ સામાન શોધે છે. આ તમારી તક છે. એક નાનું ઓનલાઈન સ્ટોર ખોલો અને તમારું તોરણ દિલ્હીથી લઈને દુબઈ સુધી પહોંચી જશે. બીજું ઉદાહરણ, ગુજરાતમાં ટુરિઝમ દિવસેને દિવસે વધી રહ્યું છે. જો તમે એક ટ્રાવેલ એજન્સી ચલાવો છો, તો આ તમારો સોનેરી મોકો છે. સોમનાથની યાત્રા, રણ ઉત્સવના પેકેજ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ટૂર ઓફર કરો અને લોકો લાઇન લગાવશે.
તો આજુબાજુ જુઓ, તમારા બિઝનેસ માટે કઈ નવી તક રાહ જુએ છે? ચાર. થ્રેટ્સ, જોખમો. અને છેલ્લે, જોખમો એટલે એ બાહ્ય વસ્તુઓ જે તમારા બિઝનેસની ગાડીને ઝટકો આપી શકે. આ એવા વિલન છે જે બહારથી આવે છે અને જેનાથી તમારે હંમેશા સાવધ રહેવું પડે, જેમ આપણે ગુજરાતીઓ બજારમાં હરીફને જોતા જ આંખ ખુલ્લી રાખીએ છીએ. ઉદાહરણ લઈએ. ધારો તમે ભાવનગરમાં ફૂડ પ્રોડક્ટ્સ બનાવો છો, જેમ કે પેકેજ્ડ ખાખરા કે ચકરી. પણ છેલ્લા કેટલાક મહિનાથી કાચા માલના ભાવ, જેમ કે લોટ, તેલ, આસમાને પહોંચી ગયા છે. આ એક જોખમ છે, કારણ કે ભાવ વધારશો તો ગ્રાહકો ઓછા થશે અને નહીં વધારો તો નફો ઓછો થશે. બીજું ઉદાહરણ, જો તમારા શહેરમાં એક મોટી બ્રાન્ડ આવીને તમારા જેવો જ બિઝનેસ શરૂ કરે, જેમ કે તમે જામનગરમાં નાની બેકરી ચલાવો છો અને બાજુમાં મોંઘેરી બેકરી ખુલી જાય, જે ચળકતા કેક અને ફ્રી કોફી ઓફર કરે. આ તમારા બિઝનેસ માટે ખતરાની ઘંટડી છે. તો વિચારો, મારા બિઝનેસને બહારથી કયું જોખમ નડી શકે? બસ, આ રહ્યું સોટનું ચાર રંગોનું ચિત્ર: તાકાત, નબળાઈ, તકો અને જોખમો. આ ચારે ભાગ એકબીજાને પૂરક છે. જેમ આપણે ગુજરાતી થાળીમાં ખટ્ટું, મીઠું, તીખું બધું બેલેન્સ કરીએ છીએ, એમ આ ચારે ભાગ તમારા બિઝનેસનું પરફેક્ટ બેલેન્સ બતાવે છે. હવે આગળ જઈએ અને જોઈએ કે આ સોટને આપણે પ્રેક્ટિસમાં કેવી રીતે લાવીએ. પાર્ટ ત્રણ, SWOT Analysis કેવી રીતે કરવું? ચાલો મિત્રો, હવે આપણે આ SWOT Analysisને હાથે હાથે લઈએ અને જોઈએ. આ બધું વાતોમાં તો સારું લાગે છે, પણ SWOT Analysis ખરેખર કેવી રીતે કરવું? ડરવાની જરૂર નથી, આ એટલું સરળ છે જાણે તમે ઘરે બેસીને ફરસાણની લિસ્ટ બનાવતા હો. ખમણ, ગાંઠિયા, ચેવડો, બધું જ સરસ ગોઠવાઈ જાય. બસ થોડી ઈમાનદારી, થોડો સમય અને એક કપ ચા, અને તમે તૈયાર છો. સ્ટેપ એક, સેટઅપ કરો. સૌથી પહેલા એક નાનું તૈયારીનું કામ. એક કાગળ લો, જૂની નોટબુકનું પાનું પણ ચાલશે, આપણે ગુજરાતીઓ બચતમાં માનીએ છીએ ને. એ કાગળ પર ચાર બોક્સ બનાવો અને દરેકમાં લખો: તાકાત, નબળાઈ, તકો, જોખમો. બસ, તમારું સોટનું રંગમંચ તૈયાર છે. હવે એક શાંત જગ્યા શોધો, જેમ કે તમારી દુકાન બંધ થયા પછીનો સમય કે ઘરે બેસીને સાંજની ચા પીતા પીતા. અને સૌથી મહત્વનું, ઈમાનદાર રહો. આ સોટ તમારા બિઝનેસનો આઈનો છે. જો તમે ખોટું બોલશો તો આઈનો પણ ખોટું બતાવશે. સ્ટેપ બે, ઉદાહરણ સાથે સમજીએ. ચાલો હવે આ ચાર બોક્સ ભરવાનું શરૂ કરીએ, અને એ પણ એક ગુજરાતી બિઝનેસના ઉદાહરણ સાથે, જેથી વાત બિલકુલ પાકી થઈ જાય. ધારો તમે અમદાવાદમાં એક નાનો કાફે ચલાવો છો, નામ છે ચાય ને કોફી, જ્યાં યુવાનો ગપ્પા મારવા આવે છે, અને તમારી ફિલ્ટર કોફીનો સ્વાદ એટલો શાનદાર છે કે લોકો ફોટો ખેંચીને ઇન્સ્ટાગ્રામ પર મૂકે છે. તાકાત: તમે બેસીને વિચારો, શું મારો કાફે ખાસ બનાવે છે?
તમને ખબર પડે કે તમારી સ્વાદિષ્ટ ફિલ્ટર કોફી અને ગ્રાહકોનો પ્રેમ, ખાસ કરીને યુવાનોનો, એ તમારી સૌથી મોટી તાકાત છે. લોકો કહે છે, "આવી કોફી તો બીજે ક્યાંય નથી." નબળાઈ: પણ ઈમાનદારીથી વિચારો, ક્યાં હું પાછળ રહી જાઉં છું? તમને ખબર પડે કે તમારું બજેટ નાનું છે, એટલે મોટું માર્કેટિંગ કરી શકતા નથી. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર એડ ચલાવવાનું તો સપનું જ રહે છે. આ તમારી નબળાઈ છે, જેને તમે સુધારી શકો છો. તકો: હવે બજારમાં શું નવું થઈ રહ્યું છે? તમે જોયું કે યુવાનોને લાઈવ મ્યુઝિક ખૂબ ગમે છે. તો શું તમે તમારા કાફેમાં શનિવારે લાઈવ મ્યુઝિક ઇવેન્ટ શરૂ નથી કરી શકતા? આ એક ચમકતી તક છે, જેનાથી તમારો કાફે શહેરનો ટોક ઓફ the town બની શકે. જોખમો: અને છેલ્લે, બહારથી કયો ખતરો આવી શકે? તમને ખબર પડે કે બાજુના રસ્તે એક મોટું સ્ટારબક્સ ખુલવાનું છે, ચળકતું બોર્ડ, ફ્રી વાઈફાઈ અને બધું. આ એક જોખમ છે, જેનાથી તમારે સાવધ રહેવું પડશે, પણ ડરવાની જરૂર નથી, કારણ કે તમારી પાસે તમારી ખાસ કોફી છે. સ્ટેપ ત્રણ, પ્રો ટિપ્સ. હવે બે ખાસ ટિપ્સ આપું, જે તમારા સોટને સોનામાંથી હીરા જેવું બનાવી દેશે. પહેલી ટીપ: SWOT કરતી વખતે ઈમાનદાર રહો, એકદમ ગુજરાતી ઈમાનદારી, જેમ આપણે હિસાબમાં એક પૈસો પણ નથી છોડતા. જો તમે તમારી નબળાઈઓને છુપાવશો, જેમ કે, "અરે, માર્કેટિંગ તો બરાબર જ છે," તો તમે એને ક્યારેય સુધારી શકશો નહીં. તો આઈના સામે ઊભા રહીને સાચું બોલો. બીજી ટીપ: SWOT એકલા નહીં કરો, જાણે એકલા થાળી નથી ખાતા ને? તમારી ટીમને, ભાગીદારને કે તમારા બેસ્ટ ફ્રેન્ડને બેસાડો. બીજાના આઈડિયા તમને એવું નજરિયો આપશે, જે તમે એકલા ક્યારેય નહીં વિચારી શકો. ઉદાહરણ તરીકે, તમારો સ્ટાફ કહે, "સાહેબ, આપણે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ શરૂ કરીએ," અને બસ, તમારો કાફે વાયરલ. બસ, આ રીતે SWOT Analysis કરવું, જાણે તમે તમારા બિઝનેસની નવી રેસીપી બનાવતા હો, જેમાં થોડી તાકાત, થોડી સાવધાની અને ઘણી તકો ભેળવો. આ નાનું કામ તમને મોટા નિર્ણયો લેવામાં મદદ કરશે, ચાહે એ કાફે હોય, દુકાન હોય કે નવો ધંધો હોય. પાર્ટ ચાર, ગુજરાતી બિઝનેસનું રિયલ લાઈફ ઉદાહરણ. ચાલો મિત્રો, હવે આ SWOT એનાલિસિસને એક એવી વાત સાથે જોડીએ, જે તમારા દિલમાં ઘર કરી જશે. આપણે એક એવા ગુજરાતી બિઝનેસની વાત કરીશું, જેણે સોટને પોતાનો જાદુઈ દીવો બનાવ્યો અને એક નાનકડી દુકાનને દેશભરમાં ચમકાવી દીધી. એ બિઝનેસનું નામ છે શ્રી ગણેશ હેન્ડલૂમ, સુરતમાં ચાલતી એક નાની પણ પ્રેમથી ભરેલી હેન્ડમેડ સાડીઓની વર્કશોપ. ચાલો જોઈએ કે એમણે SWOT Analysis કેવી રીતે કર્યું અને એમની કહાની આપણા માટે શું શીખ આપે છે. The SWOT Journey of Shri Ganesh Handloom. ધારો, શ્રી ગણેશ હેન્ડલૂમ એ સુરતના એક નાના ગલીમાં શરૂઆત કરી, જ્યાં એક પરિવાર, નામ છે મહેન્દ્રભાઈ અને એમની ટીમ, રાત દિવસ હેન્ડલૂમ પર બેસીને એવી સાડીઓ બનાવતો, જે જોનારનું મન મોહી લે.
પણ એમને લાગ્યું, બિઝનેસ ચાલે છે, પણ કંઈક ખૂટે છે. એટલે એક દિવસ મહેન્દ્રભાઈએ એમના દીકરા રાજની સાથે એક કાગળ લીધો અને SWOT Analysis શરૂ કર્યું, જાણે એમના બિઝનેસનો એક નવું નકશો બનાવવા બેઠા હોય. તાકાત, સ્ટ્રેન્થ્સ. એમણે પહેલાં જોયું, અમારી સૌથી મોટી તાકાત શું છે? એમની હેન્ડમેડ સાડીઓ, એવી ગુણવત્તા કે ગ્રાહકો કહે, આવી સાડી તો દાદીમાના જમાનામાં જોવા મળતી. એમની પાસે અનુભવી કારીગરોની ટીમ હતી, જે દરેક દોરામાં ગુજરાતની કળા ગૂંથતી. આ એમનો સોનાનો ખજાનો હતો, એવી તાકાત જે બજારમાં એમને અલગ બનાવતી. નબળાઈ, વીકનેસીસ. પછી એમણે ઈમાનદારીથી જોયું, અમે ક્યાં પાછળ રહી જઈએ છીએ? એમને ખબર પડી કે એમની ઓનલાઈન હાજરી એકદમ શૂન્ય હતી, જાણે બજારમાં ગયા જ ન હોય. ન ઇન્સ્ટાગ્રામ, ન ફેસબુક, ન કોઈ વેબસાઇટ. ઉપરથી એમની પાસે મોટું શોરૂમ નહોતું, બસ એક નાનકડી દુકાન, જ્યાં ગ્રાહકો ગીચોગીચ ભરાતા. આ એમની નબળાઈ હતી, પણ એમણે એને છુપાવી નહીં, નોંધી લીધી. તકો, ઓપોર્ચ્યુનિટીઝ. હવે આવે છે ચમકતો ભાગ, તકો. મહેન્દ્રભાઈ અને રાજે જોયું કે ભારતભરમાં, બલકે દુનિયામાં, હેન્ડમેડ પ્રોડક્ટ્સની માંગ ધૂમ વધી રહી છે. લોકો ઇટ્સી, એમેઝોન, ફ્લિપકાર્ટ પર આવી સાડીઓ શોધે છે, ખાસ કરીને એનઆરઆઈ ગુજરાતીઓ, જે ગુજરાતની યાદને ઘરે લઈ જવા માંગે છે. આ એક મોટી તક હતી, ઓનલાઈન પ્લેટફોર્મ પર જઈને દેશ વિદેશમાં વેચાણ શરૂ કરવાની. જોખમો, થ્રેટ્સ. અને છેલ્લે, જોખમો એટલે બજારના વિલન. એમણે જોયું કે મોટી મોટી બ્રાન્ડ્સ, જે ફેક્ટરીમાં સસ્તી સાડીઓ બનાવે છે, એ ગ્રાહકોને ઓછા ભાવે આકર્ષે છે. એ સાડીઓમાં એ હાથની કળા નથી, પણ ભાવ ઓછો હોવાથી લોકો ખરીદે છે. આ એક મોટું જોખમ હતું કે ગ્રાહકો ભાવના લોભે બીજે જાય. હવે સવાલ એ છે, આ SWOTના આધારે શ્રી ગણેશ હેન્ડલૂમ એ શું કર્યું? એમણે એક એક પગલું ચાલ્યું, જાણે બજારની ચેસની રમતમાં માસ્ટર મૂવ રમ્યા હોય. પહેલું પગલું, એમણે એક ઇન્સ્ટાગ્રામ પેજ બનાવ્યું. રાજે રાત દિવસ મહેનત કરીને એમની સાડીઓના ફોટા, વિડિયો અને કારીગરોની વાતો શેર કરી. થોડા જ મહિનામાં હજારો ફોલોઅર્સ અને ઓર્ડર આવવા લાગ્યા. બીજું પગલું, એમણે એમેઝોન પર એક સ્ટોર ખોલ્યું. બસ એક ક્લિક અને એમની સાડીઓ દિલ્હી, બેંગલોર, બલકે લંડન સુધી પહોંચવા લાગી. ત્રીજું પગલું, એમણે એક યુનિક બ્રાન્ડ સ્ટોરી બનાવી કે શ્રી ગણેશ હેન્ડલૂમની દરેક સાડી ગુજરાતની સંસ્કૃતિનો એક ટુકડો છે, જે હાથની કળાથી ગૂંથાય છે. આ વાતે ગ્રાહકોનું દિલ જીતી લીધું, કારણ કે લોકો ફક્ત સાડી નથી ખરીદતા, એક વારસો ખરીદે છે.
આજે શ્રી ગણેશ હેન્ડલૂમની સાડીઓ દેશભરમાં, બલકે દુનિયામાં ચમકે છે. આ ઉદાહરણ બતાવે છે કે SWOT Analysis એ ફક્ત કાગળ પર લખવાની રમત નથી, એ એક રોડમેપ છે જે તમને બતાવે છે કે તમારું સપનું કેવી રીતે હકીકત બની શકે. તો તમે ક્યારે બેસીને તમારા બિઝનેસનું SWOT કરવાના છો? પાર્ટ પાંચ, પ્રેક્ટિકલ ટિપ્સ અને હેક્સ. ચાલો મિત્રો, હવે વાતને એકદમ પ્રેક્ટિકલ બનાવીએ. SWOT Analysisને તમારા બિઝનેસનો સુપરપાવર બનાવવા માટે હું તમને ચાર ખાસ ટિપ્સ આપવાનો છું, એવી ટિપ્સ કે જે તમે આજે જ, હમણાં જ યુઝ કરી શકો. જાણે આપણે ગુજરાતી થાળીની રેસિપી બનાવતા હોઈએ, થોડો મસાલો, થોડી મહેનત અને બસ, ધમાકેદાર પરિણામ. તો પેન પેપર તૈયાર રાખો, કારણ કે આ ટિપ્સ તમારા બિઝનેસને નવો જોશ આપશે. ટિપ એક, નિયમિત SWOT કરો. પહેલી ટીપ, તમારા બિઝનેસનું SWOT Analysis નિયમિત કરો, જાણે તમે દર દિવાળીએ ઘરની સફાઈ કરો છો. બજાર બદલાતું રહે છે, મિત્રો. આજે જે તાકાત છે એ કાલે નબળાઈ બની શકે. ઉદાહરણ તરીકે, જો તમે રાજકોટમાં ફરસાણની દુકાન ચલાવો છો અને તમે દર છ મહિને SWOT કરો, તો તમને ખબર પડશે, અરે, બાજુમાં નવી દુકાન ખુલી કે ઓનલાઈન ઓર્ડરની નવી તક આવી. દર છ મહિને એકવાર બેસીને પંદર મિનિટ આપો અને તમારો બિઝનેસ હંમેશા એક પગલું આગળ રહેશે. ટિપ બે, ટીમને સામેલ કરો. બીજી ટીપ, SWOT એકલા નહીં, ટીમને સાથે લો. જાણે તમે ગરબા રમવા એકલા નથી જતા ને? તમારા કર્મચારીઓ, પાર્ટનર કે બેસ્ટ ફ્રેન્ડને બેસાડો અને બધાના આઈડિયા લો. ઉદાહરણ તરીકે, ધારો તમે વડોદરામાં નાની બેકરી ચલાવો છો. તમારો સ્ટાફ કહે, "સાહેબ, આપણે શનિવારે ફ્રી કેક ટેસ્ટિંગ રાખીએ," અને બસ, એક આઈડિયાથી તમારી દુકાને ગ્રાહકોની લાઈન લાગી જાય. બીજાનું મગજ તમને એવી તકો બતાવશે જે તમે એકલા ક્યારેય નહીં જોઈ શકો. તો ટીમવર્ક બનાવે ડ્રીમવર્ક. ટિપ ત્રણ, એક્શન પ્લાન બનાવો. ત્રીજી ટીપ, SWOT ફક્ત લખવામાં ન અટકો, એક્શન પ્લાન બનાવો. SWOT એ તમને બતાવે છે કે શું સુધારવું, હવે એના પર કામ કરો. જાણે આપણે ગુજરાતીઓ નવો ધંધો શરૂ કરતી વખતે ઝટપટ હાથ ચલાવીએ છીએ. જેમ કે, જો તમે અમદાવાદમાં ચા નાસ્તાની લારી ચલાવો છો અને SWOTથી ખબર પડે કે તમારું માર્કેટિંગ નબળું છે, તો આજે જ એક સોશિયલ મીડિયા મેનેજર હાયર કરો કે ફ્રીમાં ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવવાનું શરૂ કરો. દરેક નબળાઈ માટે એક નાનું પગલું લો અને જુઓ, તમારો બિઝનેસ કેવો ચમકે છે. ટિપ ચાર, નાનું શરૂ કરો. ચોથી અને છેલ્લી ટીપ, જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારો છો, તો પહેલાં SWOT કરો, એ તમને ખોટા ઘનશ્યોના ખાડામાંથી બચાવશે. ધારો તમે જામનગરમાં નાની હેન્ડીક્રાફ્ટની દુકાન ખોલવા માંગો છો. SWOT કરશો તો ખબર પડશે બજારમાં માંગ છે કે નહીં, હરીફો શું કરે છે અને તમારી પાસે શું ખાસ છે.
આ નાનું પગલું તમને મોટી નિષ્ફળતાઓથી બચાવશે અને આપણે ગુજરાતીઓને નાનામાંથી મોટું બનાવવું બરાબર આવડે છે, નહીં? બસ, આ ચાર ટિપ્સ, નિયમિત SWOT, teamwork, action plan અને નાની શરૂઆત તમારા બિઝનેસને એક નવો જન્મ આપશે. તો આજે જ એક નાનું પગલું લો અને જુઓ કે તમારો બિઝનેસ કેવો ઉડાન ભરે છે. આપણે SWOT Analysisની આખી દુનિયા ફરી લીધી, તાકાત, નબળાઈ, તકો, જોખમો, અને હવે એક એવું રત્ન હું તમને આપવા જઈ રહ્યો છું જે તમારા બિઝનેસને નવી ઊંચાઈઓ પર લઈ જશે. જો તમે SWOTને ઊંડાણથી સમજવા માંગો છો, બિઝનેસ પ્લાનિંગમાં એકદમ ગુરુ બનવા માંગો છો અને તમારા નાનકડા ધંધાને ગુજરાતથી લઈને ગ્લોબલ લેવલ સુધી લઈ જવાનું સપનું જુઓ છો, તો આ બુક તમારા માટે છે. એનું નામ છે The Lean Startup by Eric Ries. આ બુક બિઝનેસની દુનિયામાં એકદમ ગેમ ચેન્જર છે, મિત્રો. જાણે તમે ચેસની રમતમાં એક એવો મૂવ શીખી લો કે જે હંમેશા જીતાડે. The Lean Startup તમને શીખવે છે કે SWOT Analysis જેવા ટૂલ્સને કેવી રીતે ઉપયોગમાં લઈને તમે તમારા બિઝનેસને સ્માર્ટ, ઝડપી અને સફળ બનાવી શકો. ખાસ કરીને આપણા ગુજરાતી બિઝનેસવાળા માટે, જે નાનામાંથી મોટું બનાવવાની કળામાં ઉસ્તાદ છે, આ બુક એક ખજાનો છે. ચાલો, આ બુકમાંથી ત્રણ એવી ગાંઠની વાતો જોઈએ જે તમારા બિઝનેસને બદલી નાખશે. પહેલી વાત, બિઝનેસને નાના નાના પગલાંથી શરૂ કરો અને ઝડપથી શીખો. ધારો તમે સુરતમાં નાની ટેક્સટાઇલ શોપ ચલાવો છો. આ બુક કહે છે, પૂરું શોરૂમ ખોલતા પહેલા થોડી ડિઝાઇન બનાવો, ગ્રાહકોનો પ્રતિભાવ જુઓ અને SWOTનો ઉપયોગ કરીને શું કામ કરે છે એ જાણો. આ રીતે તમે ઝડપથી આગળ વધશો, જાણે ગુજરાતી બજારમાં નવો ધંધો પકડી લીધો. બીજી વાત, ગ્રાહકોની જરૂરિયાતો પર લેસર જેવું ફોકસ રાખો. જો તમે રાજકોટમાં ફરસાણની દુકાન ચલાવો છો, તો SWOTની મદદથી જાણો, ગ્રાહકોને શું ગમે છે? શું એમને નવી ખમણની ફ્લેવર જોઈએ કે ઓનલાઈન ડિલિવરી? આ બુક તમને શીખવે છે કે તમારી તાકાત, જેમ કે તમારું ટેસ્ટ, નો ઉપયોગ ગ્રાહકોના દિલ જીતવા કેવી રીતે કરવો. ત્રીજી વાત, નિષ્ફળતાઓને ડર નહીં, શીખવાની તક સમજો. ધારો તમે અમદાવાદમાં નવી ચા નાસ્તાની લારી શરૂ કરી અને શરૂઆતમાં ગ્રાહકો ઓછા આવે. આ બુક કહે છે, SWOT કરો, જાણો કે નબળાઈ શું છે, જેમ કે લોકેશન ખોટું, કે જોખમ શું છે, બાજુમાં નવી લારી, અને એને સુધારો. નિષ્ફળતા એ તમારો ગુરુ છે જે તમને મોટું બનાવશે. મિત્રો, આ The Lean Startup એ ફક્ત એક બુક નથી, એ તમારા બિઝનેસનો રોડમેપ છે જે તમને બતાવે છે કે કેવી રીતે નાના સપનાઓને મોટી હકીકતમાં બદલવું. ખાસ કરીને આપણા ગુજરાતી બિઝનેસમેન માટે, જે રાજકોટની નાની દુકાનને દેશભરમાં લઈ જવા માંગે છે કે સુરતની વર્કશોપને ગ્લોબલ બ્રાન્ડ બનાવવા માંગે છે, આ બુક એક સોનાની ચાવી છે.
હું જાણું છું, આપણે ગુજરાતીઓ રોકાણ કરતા પહેલા દસ વખત વિચારીએ અને એ જરૂરી છે. પણ આ બુકમાં રોકાણ એ જાણે એક નાનું બીજ વાવવા જેવું છે, જે તમારા બિઝનેસનું એક વિશાળ વૃક્ષ બની શકે છે. તમે આ બુક ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી ખરીદી શકો છો. એક નાનું રોકાણ, પણ તમારા બિઝનેસ માટે મોટું વળતર. તો આજે જ આ બુક લો, એક ચા બનાવો અને બેસીને એની સાથે તમારા સોટને નવો આકાર આપો. મને વિશ્વાસ છે, આ બુક તમારા બિઝનેસની વાતને નવી દિશા આપશે, જેમ આપણે ગુજરાતીઓ હંમેશા નવો રસ્તો શોધી લઈએ છીએ. આજે આપણે Gujarati business class પર એક શાનદાર સફર કરી, SWOT Analysisની દુનિયામાં ફરીને આવ્યા, જે તમારા બિઝનેસને એક નવો રસ્તો, નવો જોશ અને નવું સપનું આપી શકે છે. ચાલો થોડું રિકેપ કરીએ. આજે આપણે શીખ્યું કે SWOT એટલે તમારી તાકાત પર ગર્વ કરવો, નબળાઈઓને ઈમાનદારીથી સુધારવી, તકોને ઝડપથી પકડી લેવી, જેમ આપણે ગુજરાતીઓ બજારમાં નવો ધંધો જોતાં જ પકડી લઈએ છીએ, અને જોખમોથી હંમેશા સાવધ રહેવું. આ ચાર મંત્રો તમને હંમેશા એક પગલું આગળ રાખશે, ચાહે તમે રાજકોટની ફરસાણની દુકાન ચલાવતા હો કે સુરતમાં ટેક્સટાઇલનું સામ્રાજ્ય બનાવવા માંગતા હો. હવે મિત્રો, હું તમને એક નાનકડો પડકાર આપું છું, અને આપણે ગુજરાતીઓને પડકારો તો ગમે જ છે, નહીં? આજે જ, હમણાં જ, એક કાગળ લો, જૂની નોટબુકનું પાનું પણ ચાલશે, આપણે બચતમાં માનીએ છીએ. અને તમારા બિઝનેસનું SWOT Analysis કરો. બસ પંદર મિનિટ, જેટલો સમય તમે ચા બિસ્કિટ સાથે ગપ્પા મારવામાં લગાવો છો, એટલો જ. આ પંદર મિનિટ તમને એવો વિચાર આપશે, જે તમારા બિઝનેસને નવી દિશા બતાવશે, જેમ કે, અરે, હું તો ઓનલાઈન ઓર્ડર શરૂ કરી શકું, કે બાજુની દુકાનથી સાવધ રહેવું પડશે. અને હા, એક મજાની વાત, તમારા બિઝનેસની એક ખાસ તાકાત શું છે, એ કોમેન્ટમાં જરૂર લખજો. ચાહે એ તમારી ખમણની રેસીપી હોય કે ગ્રાહકોનો પ્રેમ, મને જાણવું ગમશે અને બીજા વેપારીઓને પણ પ્રેરણા મળશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય, અને મને ખાતરી છે, ગમ્યો જ હશે, કારણ કે આપણે ગુજરાતીઓને નવું શીખવું તો ગમે જ છે, તો થોડો પ્રેમ બતાવો, મિત્રો. લાઇક બટન પર એક ઝડપી ક્લિક કરો, સબસ્ક્રાઇબ કરો અને એ બેલ આઇકોનને દબાવો, જેથી દરરોજ નવી બિઝનેસ ટિપ્સ, આવી જ ચટાકેદાર વાતો તમારા ફોન સુધી પહોંચે. આ Gujarati business class એ તમારું બિઝનેસનું બેસ્ટ ફ્રેન્ડ છે, હંમેશા તમારી સાથે, તમારા સપનાઓને વધારવા માટે. અને હા, એક મહત્વની વાત ભૂલતા નહીં, ડિસ્ક્રિપ્શનમાં The Lean Startupની લિંક છે, જે બુકની વાત આપણે કરી. આ બુક એ જાણે તમારા બિઝનેસનો જીપીએસ છે, જે તમને સોટને વધુ સ્માર્ટલી ઉપયોગ કરતા શીખવશે અને તમારા સપનાઓને હકીકતમાં બદલશે. તો આજે જ એ લિંક ચેક કરો. એક નાનું રોકાણ, પણ તમારા બિઝનેસ માટે મોટું વળતર.
છેલ્લે, એક વાત દિલથી કહું, દરેક મોટું સામ્રાજ્ય, ચાહે એ ધીરુભાઈ અંબાણીનું હોય કે તમારા શહેરની સૌથી પ્રખ્યાત દુકાન, એ એક નાના પગલાંથી શરૂ થયું હતું. આજે એ એક પગલું લો, SWOT કરો, The Lean Startup વાંચો અને તમારું સામ્રાજ્ય બનાવો. નમસ્તે, મિત્રો, અને ફરી મળીશું, કારણ કે આપણું સપનું હજી શરૂ જ થયું છે.